મસ્ત મજાના હાઈવે ઉપર ચડી ગયા છીએ. એક્સપ્રેસ કેપેસિટી પૂરી થઈ ગઈ છે. હાલના આ ટાઈમનો નીકળ્યો છું બાર વાગ્યાનો ને એને છોડીને બધું છોડીને આવી ગયા. ક્યાં ખબર છે? જો આ અમારી સુંદરી મુંદરીઓ બિંદુબેનની ને શીતલબેનની. એ હા બોલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો અત્યારે ગાડી ભરીને આવી ગયા છીએ અહીંયા સુરત બાયપાસ ઉપર અને હજીરાથી આજે ગાડી ભરી છે અને ઉતાવળ બહુ હતી મિત્રો. હાલો પહેલાં વ્લોગ સ્ટાર્ટ કરી દો, બરાબર ને? પછી વાતો કરીએ નિરાતે. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા જય મજામાં ને? હા તો મજામાં રહીજો. અને આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ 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 સ્વાગત છે. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અહીંયા અમારે એક ભાઈ ગયા છે ચા પીવા માટે અને હું ચા પીને ક્યારનો બેઠો હતો, હમણાં દસ મિનિટ થયા. ગાડી ભરવા ગયો હતો અને ઇમરજન્સીમાં એવી ગાડી ભરવાનો ઓર્ડર આવી ગયો ને ગાયે ગા જવું પડ્યું. અને હવે નીકળીએ રાજકોટ, આજે જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. રાતે તો હું બતાવું તમને, પણ દિવસના કંઈક ને કંઈક નવા જૂની બતાવશું. આજે મોજ માણવાની છે આપણા ગામડાની, કાઠિયાવાડ ડિસ્ટ્રિક્ટમાં, બરાબર ને? તો હાલો મોજ કરીએ એ બાજુ આજે ને વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોરદાર. મસ્ત મજાના હાઈવે ઉપર ચડી ગયા છીએ. એક્સપ્રેસ ભરૂચથી ચડ્યા છીએ દહેજ રોડ ઉપરથી. જોરદાર એક્સપ્રેસ રોડ છે. અબ્બા જરા પાણી હલે એમ નથી, સ્ટેરિંગ મૂકી દે ને એમને હાલી જાય ગાડી. તો મસ્ત રોડ છે, પણ અત્યારે દેખાય નહીં કાંઈ. સારી મોજ આવે હો ભાઈ, એમાં કઈ દેખાય એવું છે નહીં. વાહન જોરદાર હાલે. હજી આમ કાયદેસર ચાલુ નથી થયું હજી, પણ મજા ભારી આવે એવું હોય. ચલો સવારનો પોર થઈ ગયો છે મસ્ત ચોટીલામાં. સૂર્યદેવ તો કીમડે દેખાતા નથી. અમારે જેવા ભાઈ સિંહ ખાંડ ખંજવારે સવાર સવારમાં. ગાડી ઊભી જાય કોયલા ભરીને. એ નાસ્તો કરવા આવ્યા હતા, પણ નાસ્તામાં તો મજા ના આવી. શ્રી કનૈયામાં કઈ હરાવટ નહોતું. બાથરૂમ બાથરૂમમાં કેમાંય જો ગાડી ઊભી છે ચકાચક. અરે હું લઈને જતો હોય ટાયરું ઢગલા બળ લાંબીનું પણ હદના પેટનું છે એવું તો હું હોય અંદર તો ભગવાન જાણે. હા કંઈક આવે ધીરુભાઈ ઓલા મુકેશભાઈનું કંઈક આવે. હાલો એ ચામુંડા માતાજીનો ડુંગર દેખાય છે મસ્ત નો. એ સમજો જોરદાર. હવે કંઈક નારિયેળ બારિયેળ વધારી નાખ્યું મસ્તીનો માતાજીને.
આમાં ક્યાંક જ વધારતા હોય, ક્યાં વધારતા? હાલો અહીંયા વધારી નાખી નારિયેલ, પછી નીકળી આગળ. વળી મગજ માર્યું કરે જો આગળ. રાધે. આવું છે ભાઈ ગાડી વાળાના ધંધા. એક તો ટ્રાફિક ને વચ્ચે વળી મગજ માર્યું. ટ્રાફિક ને વાત ના પૂછો એવી આજે ટ્રાફિક છે. આજે રવિવાર છે ને, ભૂક્કા કાઢી નાખે એવી ટ્રાફિક હે. માતાજીના દર્શન કરવા આવ્યા છે. હાલો જો આ રીતે હામા હામા બધા નાખે છે અને કરે છે. કાંઈ અડાડી દી વાર ના લાગે એટલે વિડીયો બનાવવાનું આપણે ધ્યાન રાખવું પડે છે. આપણે છે ને ક્યાં ભી ગઈ ખબર નથી. ખામટા ખામટા જેવું કંઈ ગામનું નામ આવ્યું છે, બરાબર. અને થાકી ગયા છે, ફૂલ કેપેસિટી પૂરી થઈ ગઈ છે. હાલના આ ટાઈમનો નીકળ્યો છું બાર વાગ્યાનો, આમ ને આમ છું ગાડીમાં, ધડ બળાટી ફૂલ પાવર પકું પકું ને ફૂલ જલાઈ ગયું છે. હાલત ફૂલ પાવર ખરાબ થઈ ગઈ છે. હવે જઈએ છીએ જામનગર. જામનગર ભરાશે તો ઠીક છે આજે, અને નકર પછી હે ને ગાડી અહીંયા મૂકીને આપણે ભાગી જવાના છીએ આપણા ઘરે, બરાબર. કાલે આવશું, ગાડી ભરીને આવી જાય ને થઈ, બરાબર. તો જો આની કમના આપણે વ્યૂ તમને બતાવું, વ્યૂ એવું આમ મજા આવે ને માંડવી માંડવી જોવાની જોતા આમ મજા જ આવ્યા રાખે એમ. હાથ બેસી ગયો જરાક આજે, કારણ કે ફોનમાં ધડબડાટી બહુ કરવી પડે છે ને તે. હાલો દોસ્તો, કેમ છો? મજામાં ને? મજામાં તો અહીંયા છીએ ભાઈ અમે. જોવો જોઈએ ક્યાં પૂગી આવ્યા ડાયરેક્ટ. આંગળી હતા સુરત ને અહીંયા પૂગી આવ્યા ડાયરેક્ટ ઓલા એક્સપ્રેસ ને ક્યાંથી આવી ગયા આપણે રાજકોટ ને ક્યાં રાજકોટ ને ક્યાં જામનગર ને એને છોડીને બધું છોડીને આવી ગયા ક્યાં ખબર છે?
અહીંયા અમારા ઘરે.
જો જોરદાર એન્ટ્રી.
તો પછી આપણે હે ને તેડવા ગયા તા ખંભાળી અને આખા પરલી ગયા હે, અને હજી જો પપ્પા એ ફાટક બંધ હે એટલે આવે હે.
હા, ફાટકે ઊભા છે. એ અહીંથી આમાં અહીંયા ઉતરી ગયા ને એ આમ મોટરસાઇકલ ઘુમરાવીને આવે છે. ને ભાઈ વરસાદ, ઓહો, ભૂક્કા કાઢી નાખ્યું.
ભૂકા કાઢે ને.
આમ તો જો તમે પાણી રહ્યો છે આ જોતા આ
એની જ મજા લેવા અમે આવ્યા.
આની મોજ ભાઈ ભાઈ કઈ ઘટે હે? કઈ ના ઘટે હો ભાઈ. ભાઈ અહીંયા ભાઈ હું શીતલબેન ને જલસા જ કરતા હોય ને એ આવવાનું નામ લઈએ સુરત. હવે આવું આવો નજારા હોય લીલા છમ જેવા વાડીઓના.
તો
હાલો હવે ઘરે જઈને મળીએ ડાયરેક્ટ બધાને, મમ્મી પપ્પાને મળીએ. આજે જરાક થાકી વધારે ગયા, હાથ બેસી ગયો છે અને જરાક હાથ ઘોઘરો લાગે છે. વાહ, આ શીતલબેનની ટ્રેન નીકળી જો, કેવી ઝીણકા ઝીણકા ડબ્બા વાળી લાંબી પણ ઘણી બધી નહીં. ઓ ભાઈ જો ક્યાં પી ગઈ માલગાડી છે.
માલગાડી માલગાડી
કોણ કોણ કાર.
કુનકર.
વાહ, અમને લેતા જાઓ.
પણ અમે ઘરે પહોંચી ગયા, પણ હજી પપ્પા આવ્યા નહીં. ક્યાંથી જો છે જાય વાંથી
હાલી હાલી વાતી છે, હાલી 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 ને અહીંયા પૂગી આવ્યા વાડીએ. હજી પૂગ્યા નહીં ભાઈ.
હજી પણ ફાટક હજી ખોલી લીધો
જો માંડવ્યું કેમ છે ભાઈ ભાઈ એમને.
ઘટે નહીં હો. તો પછી
વાહ, જો આ અમારી સુંદરી મુંદરીઓ બિંદુબેનની શીતલબેનની. એ હા બોલો, શું કે સુંદરી મુંદરીઓ? હે મને એ તમારી ભાષા આવડે નહીં, કારણ કે એ ભાષા શીતલબેનને આવડે હો ને. હો એ એ એ હા લે, મજા આવી ગઈ ને વરસાદની. એ લે જો આ બિંદુબેન ભેહું દવા પૂગી ગયા જો. લે આ મોઢા ઠાકરા તમે ક્યાં? આ બિંદુબેન નથી, આ તો નિશાબેન. એ મરો મરો, એ ભગવાન, એ એ એ આ નિશાબેન નો વારો આવી ગયો ભેહું દવામાં. એવું હોય. આ ભાગ્યા સુરત ભાગી આવતું, આ ના મેળ આવે હો કીચડમાં જોતા. હે એવો દાયરો બધો બેઠો છે એમ મોજથી. હે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ દાયરાઓને.
દ્વારકાધીશ ભગવાન.
આજે ગુરુ પૂર્ણિમા પગે લાગો
હે
કઈ આડું આવતું હે.
હે
લાવો અમે શૂટિંગ કરી, તમે એવું હોય તો.
લે જા.
કેમ બોલો જાતા?
હાલો
મોટા યુટ્યુબર જો અત્યારે કેમેરામેન બનાવ્યો. બિસ્કિટ ખાય, બિસ્કિટ ખાઈને દી કાઢે જો તો.
અમે આ ખાઈ જો, આ ખાઈ છે અટાણે મોને બિસ્કિટ ખાઈને દી કાઢે
આ મોટા યુટ્યુબર હે, મોટા સેલિબ્રેશન જો તો.
સેલિબ્રિટી.
હા,
આજે ગુરુ પૂર્ણિમા હે, પગે લાગો ગુરુને.
ગુરુને ના લાગવાનો હોય, પપ્પાને લાગી લેવાનો.
હા એ તો ગુરુ કહેવાય, સાચી વાત ને દોસ્તો?
ભાઈ આમાં મને
કાકાનો ડાયલોગ દોસ્તો.
હું મજામાં ને?
મોજ મોજ મોજ.
હે વાહ રે વાહ, ગયા વરસાદ.
પગે લાગો પગે.
આ આ એ ગુરુ કહેવાય.
હા હા એ ભાઈ મોટા ભાઈ ગુરુ.
નહીં, હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો, પગે લાગવા આવતો હતો એટલે.
હે
તમે લાગો લાગો બેહી જાવ, ફાટી ગયો.
ના ના, હવે ના લાગી લે, હવે લાગી, હવે લાગુ છે, હવે લાગુ છે,
લાગી લે ના ના
બસ ભાઈ, મારો પગ હવે હરમાય છે.
હવે લાગુ છે.
જો તો આવું બધું હાલે છે ને, વડીમાં બનાવે છે ને દીકરા માટે સ્પેશિયલ શાક બનાવે છે.
વાહ રે વાહ, કઈ ઘટે જ નહીં ને.
તો પછી હાલો હવે ફ્રેશ થઈ જાવ, ચા પાણી પછી ભાઈ વડીમાં મસ્ત રેડી આવી જાઓ.
હે હાલો, હા હવે હે ને પેલા હે ને આ વ્લોગનો એન્ડ કરી દઈએ, કારણ કે ઘણો લાંબો થઈ ગયો છે.
હા
આપણે શેખ સુરતથી લઈને અહીંયા સુધીની હા વિડીયો.
એ ના તમે એન્ડિંગ ના કરવું છે.
ના ના, હવે એન્ડિંગ એવું હોય હજી એક આ હતી.
તમારી એક દીકરી રહી જાય છે તો કોણ રહી જાય?
આની કોઈ ઈકડે ટીકડે બતાડા.
હે કોણ રહી ગયું?